જય માતાજી બધા મિત્રને, તમને હાજર નરવા રાખે. મારા દીકરાને સપોર્ટ કરતા રહેજો ને સાથ દેતા રહેજો ને આ વિડીયો જોતા રહેજો.
1200 1, 2, 10, 10, 11, 20, 20, 20, 1220.
જો કેટલા પૈસા આવ્યા એમાં શું છે તમને તો ખબર હશે, દાડીઓના કાઢીએ તો થોડા કેવા છે, દાડીઓના ને કાઢીએ કાંઈ વધે નહીં તો ઘરના
હા, એ વાત હશે તારા એટલે.
હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ. તો સ્વાગત છે તમારું બધાનું આપણા નવા નવા વ્લોગમાં. અને આજ શું કહેવાય, પહેલાં તમને થોડુંક આગળનું સીન પહેલાં લઈ લીધું છે ને વ્લોગ આપણે પાછળથી સ્ટાર્ટ કર્યો, કારણ કે વહેલા આપણે વહી ગયા હતા કપાસને માંડવી લઈને, બરાબર. તો અત્યારેથી શું કહે પાછળથી વ્લોગની શરૂઆત કરવી પડી છે. બાકી તો આગળ તો તમને બધું શું કહે જોઈ જ લેહો કે યાર્ડમાં આપણે ગયા હતા, કઈ રીતની હરાજી છે ને હું ભાવ કઈ રીતનો હાલે છે, એ બધું તમે વ્લોગમાં હું તમને બતાવી જ દઈશ. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો અને ચેનલમાં ન હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. ને હું માંડવીનો અને કપાસનો ભાવ છે એ બધું હું તમને બતાવવા, તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
હા, હાલો ભાઈ, ચા પીવા.
હલો, ચા પીવા.
જોઈ લો, ઠાર એવો પીડ્યો ને આમ બધે હા છે, એવો ઠાર પીડ્યો છે,
હાથ બારો નથી નીકળતો.
હાથ બારો ને નીકળતો. અને
હાર એવું ન હોય, અહીંયા લાગે ઠાર વધારે.
સાચી વાત છે. તો હાલો, જો આપણે શું કે આ લોકો આટો મારવા ગયા હતા ને તો છાય લઈને આવી ગયા. હાલો બધા છાય પીવા. મસ્ત મસ્ત સુગંધ તો આવે, કારણ કે સવારનું કંઈ 4 વાગ્યાના નીકળ્યા છે તેમ કંઈ ચા પાણી પીતા નથી. હાલો ચા પાણી પી લઈએ, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. અને હજી તો બધું બાકી છે, પેલા ચા પી લઈએ ને પછી આમ આપણે આટો મારવા જઈએ.
32 નંબરના પ્યોર ઓર્ગેનિક હો સાહેબ.
અરે વાહ,
ઓર્ગેનિક હો, પ્યોર તમ તારે.
એમાં રોઈ
હા, રોઈ સાહેબ.
સદસ બાપુ ક્યાં આવી ગયા?
1000.
હા, બીજા સીધા 11.
1100, 1100.
એ કોઈ
1100, 1, 1101, રમેશભાઈ 1.
11 11.
11, 12, 15, 16, 20, 21, 25, 26, 30, 31, 35, 35, 36, 40, 40, 41, 50, 51, 55, 56, 60, 61, હા, 1200, 1, 2, 10, 11, 20, 20, 1220.
15, 40, હું લખી 55, 1201. 10, 20,
હાલો ફેમિલી, તો આપણે આવી ગયા છે ને ઘરે ને જો પૈસા લઈને આવ્યા છે ને કપાસ ને માંડવી લઈને ગયા હતા. સવારના તો કેટલા 4 વાગ્યાના ઘરેથી નીકળી ગયા હતા, બરાબર. તો ત્યાં શું કે આમ તો 6:30 5 થઈ ગયા હતા, અહીંથી નીકળ્યા 5 જેવું થઈ ગયું હતું, બરાબર. ને ત્યાં પૂગ્યા એટલે 6, 6:30 જેવું ત્યાં પૂગતા થઈ ગયા, કારણ કે આપણે ગયા હતા રાજુલા માર્કેટીંગ યાર્ડમાં ને કપાસ ને માંડવી હતું. જો કેટલા પૈસા આવ્યા એમાં શું છે તમને તો ખબર હશે, દાડીઓના કાઢીએ તો થોડા કેવા છે, દાડીઓના ને કાઢીએ કાંઈ વધે નહીં, તો ઘરના વીણતા ને છોકરા વીણતા હતી, બાકી દાડિયા કર્યા દાડિયામાં જ વહી જાય, વહી જાય ને હે.
થોડા થોડા કહેવાય,
હા,
તો આવી ગયા.
થોડા એમાં 5-10 હજાર તો વપરાઈ ગયા પાછા.
હા, એમાં મોટા ભાઈ ને એમ બે ભાઈ થોડું થોડું બધું લાવ્યા હતા, તો શું કહેવાય 100-7 હજાર વાપરીને વહી આવ્યા, કારણ કે ત્યાંથી પી ગયા હતા 100-7 હજાર તો વપરાઈ ગયા. અટાણે 100-7 હજારની શું કિંમત છે હે? તો જો એટલા પૈસા આવ્યા છે. કપાસના ભાવ ને તમને ખબર છે, કઈ ભાવમાં છે નહીં ને માંડવીમાં એમ જ છે. તો હાલ માજીને દઈ દઈએ પૈસા.
કપા ને મેળી બધું રેગ્યુલર હાલે ભાવમાં એક હરખું.
હા, રેગ્યુલર આમ તો બે સરખું છે, કઈ જાજો ફરક નથી. પછી તો માલ માથે છે, બરાબર.
મેં કેટલી મેં
બે વસ્તુનું એ રીતનું હોય તો હાલ માજીને દઈ દઈએ પૈસા.
મેં
હાલો મિત્રો, તો જો માજી અત્યારે જો ઈંડોળે બેઠી ગયા છે અને આપણે હવે જવાનું છે વાડીએ. તો માજી કંઈક કહે છે આપણે તમને બધા મિત્રોને.
જય માતાજી બધા મિત્રને, તમને હાજર નરવા રાખે. મારા દીકરાને સપોર્ટ કરતા રહેજો ને સાથ દેતા રહેજો ને આ વિડીયો જોતા રહેજો.
તમારા બધાને સપોર્ટથી આપણે 2000 સબસ્ક્રાઈબર થઈ ગયા ગામમાં, અને એ બધા સપોર્ટ કર્યો એટલે આપણે યુટ્યુબમાં છે, નકર આપણે આવી ખબર પડતી કંઈ, બરાબર.
હા, નહીં
તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અને માજીને જવાનું છે, ક્યાં જવાનું છે માં?
બકાલ વેસવા જાવું.
બકાલું વેચવા જવાનું છે. આપણે થોડું ઘણું ઘરનું બકાલું હોય તો માજી બધું ભરી લીધું છે, તૈયાર કરી લીધું છે ને અમે જઈએ છીએ વાડીએ હવે, બરાબર ને?
તો હાલો આપણે હવે જઈએ શું કે વાડીએ ને પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. પૂગીને વ્લોગ ન લેવા દીધો એટલે ઘેર આવીને મારે વ્લોગ લેવા પડ્યો.
કહેવાય ને તમારે.
હે કહેવાય ને, અમે આટો મારવા આવી ગયા હતા.
કીધા વિના મને.
ઓલા પણ એવડા જોવા જવા પડે એમ હતા.
હા બસ એ જ.
તો અમારે નન્ય મોડું થઈ ગયું. પછી બધે રાઉન્ડ મારી બે ઠેકાણે પાછા વાડીએ આવ્યા, લેટ થઈ ગયું.
અમીના બેસી ગયું, અમે ખડ લીધું, એવું કરતી છું.
એવું
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? જય માતાજી બધા મિત્રો, રામ રામ.
અટાણ યાદ આવી છે,
માતાજી સારું કરીને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. હું જો અત્યારમાં આમ તો પાછા વાડીથી ઘરે આવી જશે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો.
કારણ કે આજ શું છે બધું નોખ નોખું કામ હતું ને.
ઈ હા,
હું ક્યાં ગયા હતા?
રાજુલા કપાસ વેસવા, માંડવી વેસવા.
હા, માંડવી વેસવા એવું બધું કામકાજ હતું.
મન ન લેતી તમે
એ સડી જવાય ને તને ટ્રેક્ટરમાં શું કહેવાય, ઠાઠા ઠીંગાઈ ન જવાય.
મને કીધું હોત તો સડી જાય ને.
હા એ વાત સાચી.
હા, એકલા એકલા ભજીયા ખાઈએ એવા ક્યારે તોય મને લઈને ગયા.
તું શું હતી? હા હા
તમે મને લઈને જ આવી જઈ.
હા એ વાત સાચી. તારા હટ લાવ્યો ને તું એ કાંઈ ટાટા ને ગરમા ગરમ લાવ્યો હતો, પણ તને આવતી હતી નીંદર, નીંદર આવતી હતી.
એવા ટાઢા થઈ ગયા હતા. ના, એની ટાઢા હતા પછી મને ન ભાવે. મને ગરમ હોય તો એ બે ભાવે, પછી ન ભાવે.
હા તો ચાલો મિત્ર, અત્યારે છે ને આપણે ઘરે આવતા રહ્યા, કારણ કે અમે આટો મારવા ગયા મોટા ભાઈ ને ભીમજીભાઈ નું. તો શું કહેવાય, કંઈ ન કહેવાય, કારણ કે આટો મારતા હતા તો થઈ ગયા 6 વાગી ગયા.
કે
પછી ઘરે આવતા રહ્યા. હજી તો એને શું કહેવાય રસોઈનું કામકાજ છે.
મારે તો રસોઈ બનાવવાની છે, શાક કરી, રોટલા કરી, રોટલી બનાવી, એવું બધું નોખું નોખું કરવાનું હોય એટલે પાછું લેટ થઈ જાય.
હા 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 હા. ને માજી હજી ગામમાંથી ન આવ્યા હોય, માજી હજી લેટ આવે, કારણ કે એનાથી બધું કમ્પ્લીટ થાય 6:30 બરાબર ત્યારે છે, 6:30ની આજુબાજુમાં આવે.
પછી
તો હાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો ને હવે.
હાલો હું જાઉં છું રસોઈ બનાવવા.
હા હા રસોઈ ભાઈ ફટાફટ બનાવી નાખો અને પછી જમી લઈએ ફટાફટ. તો હાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
અટામાં કોણ ખાવા દે તમને?
હે
અટામાં કોણ ખાવા દે?
તો ચાલો, બાકી તો જો તમને બધું દેખાડી દીધું કે આપણે કેટલાક પૈસા કઈ જાજા નથી, ઘણો બધો કપા લઈને જઈને પૈસા ન જાજે છે,
બસ કેટલા લઈને?
કારણ કે આપણે લઈને ગયા હતા યવન કપા આપણો બાકી છે થોડોક, શું કહેવાય જે પાછલી વીણીનો હતો એ લઈને ગયા હતા એ, કારણ કે રાખવામાં તો શું કંઈ ફાયદો તો હતો નહીં ને એના આપણે આવ્યા હતા.
કેટલાક લઈને આવ્યા હતા?
કેટલા આવ્યા?
મને શું ખબર, તમે લઈને આવ્યા.
કેટલા આવ્યા? કેટલા આવ્યા?
કેટલા કહેવાય છે?
1300 રૂપિયાનો ભાવ આવ્યો મીડિયમ કપાનો. મીડિયમ એટલે આમ તો શું કહેવાય, સારું ને નબળું ને બધું મિક્સમાં બધું હતું અને સારો કપા હતો.
સારું ને નબળું.
એના 1410 આપણે આવ્યા અને બાકી બહુ કંઈ જાજુ નહોતું, 15-20 સુધી હતું છેલ્લું 1400 ને. તો અત્યારે તેવો કપાનો ભાવ છે અને મીડિયમના માર્કેટિંગ યાર્ડમાં તો સારું છે, બાકી તો અહીંયા તો ગામડામાં તો એટલો ભાવ ન આપે, 1200 અને 1100 ને એ રીતનો ભાવ છે. ને માંડવીમાં એમ જ છે 1400 1450 સુધી માંડવીનો 20 નંબરનો ભાવ હતો ને એ તો પછી જેવી માંડવી એવો ભાવ હોય.
માંડવી એવા ભાવ હોય ને.
તો શું કહેવાય એ રીતનું આપણે આવ્યું. તો હાલો તમે વ્લોગમાં હવે તો બના રહેજો. તમને મેં પહેલાં કીધું કે ભાવને હું તમને કહી દે એટલે બતાવી દીધું. આપણે થોડું થોડું હતું તો ઘરની શું કે ગાડું નતું લઈને યાર્ડમાં જ વહી ગયા હતા એ માટે, કારણ કે શું કે અહીંયા તો કંઈ નક્કી ન હોય. હાલો હવે અમે એ થોડુંક કામકાજ હોય બતાવી નાખીએ.
હાલો હવે હું જાઉં છું રસોઈ બનાવવા, તો વિડીયોમાં કન્ટિન્યુ બના
હા અને બના
રહેજો. હાલો ફેમિલી, તો હવે તો અત્યારે તો શું છે, પાછા સાંજ થઈ ગઈ છે ને કંઈ વાડીએ તો તમને પછી પાછો કંઈ આપણે વ્લોગ લેવાનો નહોતો, કારણ કે ન્યાય લેટ થઈ ગયું હતું એટલે ઘરે આવતા રહ્યા હતા. ને તમને બધી વસ્તુ કહી દીધું છે કે આપણે શું ભાવ આવ્યો હતો શું નહીં, બરાબર. તો શું કહેવાય, આજના વ્લોગમાં આપણે એટલું રાખશું ને આજ તો વધારે તો માંડવીને કપા વેસવા ગયા હતા એટલે કન્ટિન્યુ આખો દિવસ એમાં જ વહી ગયો, બરાબર. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ને અમારા કપાસના ભાવ કેવા તમને લાગ્યા ને તમારે એ સાઈડના ભાવ કેવા છે ને એ મને જરીક શું કહેવાય કોમેન્ટ કરીને કહેજો. અમારે તો વધુ વધુ ને કપાસના ભાવ 1400 ને આજુબાજુમાં છે સારા કપાસના, બાકી તો એનાથી તો મીડિયમ હોય તો તમને ખબર હશે કેવો ભાવ હોય ને મગફળીનો એ તમારે કેવો ભાવ છે કોમેન્ટ કરીને કહેજો, તો અમને ખબર પડે કે એ સાઈડ કેવા તમારે ભાવ છે. તો આજના વ્લોગમાં આપણે એટલું જ રાખશું, ફરી મળશું પાછા નવા વ્લોગમાં. તો જે મિત્રો ચેનલમાં ન હોય જે સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં આવેલું બેલ આઇકન દબી દેજો અને વ્લોગ સારો લાગ્યો હોય તો બીજા મિત્રોને શેર કરી દેજો ને શું કે મસ્ત મસ્ત એક લાઈક કરી દેજો. તો ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.